હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે થોડીક અલગ રીતે ખૂબ જ ટેસ્ટી બટાકા પૌવા બનાવીશું અને આ પૌવાની ખાસ વસ્તુ છે આ મરચાં. એકવાર જો તમે આ મરચાં બનાવી લીધા ને તો હંડ્રેડ પર્સન્ટ તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સોફ્ટ આ પૌવા બનીને તૈયાર થાય છે. આવા સોફ્ટ પૌવા બનાવવા માટે મેં ખાસ રીત બતાવી છે વિડીયોમાં, જેથી તમારા પૌવા ઠંડા થયા પછી પણ જરા કોરા નહીં લાગે, એકદમ સોફ્ટ રહેશે. તો વિડીયોને એકવાર ચોક્કસથી એન્ડ સુધી જોજો. તો પૌવા બનાવવા માટે આપણે સૌથી પહેલાં બે કપ જેટલા પૌવા લીધા છે. પૌવા અહીંયા મેં જાડા આવે તે લીધા છે. બટાકા પૌવામાં એકદમ પતલા પૌવા નહીં લેવાના, થોડાક જાડા પૌવા લો તો પૌવા એકદમ ખીલેલા ખીલેલા અને છૂટા છૂટા બને છે. હવે આપણે આ પૌવાને એકથી બે વાર સાફ પાણીથી ધોઈ લઈશું, જેથી આનો બધો કચરો દૂર થઈ જાય. તમે જાળીમાં ચાહો, ચારણીમાં, તો પણ તેમાં તમે ધોઈ શકો છો અને આવી રીતે વાસણમાં પણ ધોઈ શકાય છે. આ પૌવા જાડા છે એટલે આને પલળતા થોડો સમય લાગે છે, લગભગ બે ત્રણ મિનિટનો. તમે એને આરામથી ધોઈ શકો છો. તો આપણે આને બીજી વાર પણ સાફ પાણીથી ધોઈ લેશું. તો અહીંયા આપણા પૌવા છે તેને મેં બે વાર સાફ પાણીથી ધોઈ લીધા છે અને આપણે આનું બધું જ પાણી દૂર કરી લેશું. અને એકવાર પૌવાને આ રીતે ચલાવી લઈએ, જેથી કરી નીચે જો પાણી હોય તો તે ઉપર નીચે થઈ જાય. તો આપણા પૌવા છે તે એકદમ સરસ પલળીને તૈયાર છે અને થોડી વાર આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે પૌવાનો વઘાર રેડી કરી લઈએ, જેના માટે એક વાસણમાં આપણે લગભગ બે ચમચી તેલ ગરમ કરીશું અને તેની અંદર આપણે સિંગદાણાને પહેલાં તળી લેશું. સિંગદાણાને હંમેશા મીડિયમ ગરમ તેલમાં જ આપણે તળવાના છે, જેથી કરી તે એકદમ ક્રિસ્પી તૈયાર થાય. હવે શિંગદાણાને આપણે બહાર કાઢી લેશું, જેથી કરી તે એકદમ ક્રિસ્પી રહે. અને સાઈડમાં મૂકી આપણે વઘાર કરી લઈએ. વઘારમાં સૌથી પહેલાં આપણે થોડીક રાઈ ઉમેરીશું. રાઈ બરોબર ફૂટે એટલે આપણે તેની અંદર અડધી ચમચી આખું જીરું અને સાથે આપણે તીખી મરચી નાખીશું. આમાં તીખાશ આપણે મરચાંની લેવાની છે, એટલે હંમેશા તીખી મરચીનો જ યુઝ કરવો. સાથે આપણે મીઠા લીમડાના પાન અને એક ઝીણું સમારેલું બટેટું ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અત્યારે આપણે બટાકાનું ભાગનું જ મીઠું નાખીશું, જેનું કારણ હું આગળ જણાવીશ. વધારે મીઠું અત્યારે નથી ઉમેરવાનું, એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે આમાં થોડી હળદર નાખીશું અને મેં થોડાક વટાણા નાખ્યા છે અને બરોબર રીતે મિક્સ કરીશું. આપણે આમાં થોડાક શાકભાજીનો યુઝ કરીને પૌવા બનાવી રહ્યા છીએ, જે ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. મિક્સ કરી ઢાંકી અને ચડવા દેશું. લગભગ બે મિનિટ મેં એને ચડવા દીધું હતું અને વચ્ચે મેં એકાદ વાર મિક્સ પણ કર્યું હતું. તો તમે જુઓ, બટાટા આપણા સરસ પાકી ગયા છે. તો બસ હવે આપણે બાકીની વસ્તુ ઉમેરીશું, જેમાં મેં એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળીને સરસ મિક્સ કરી લેશું. હવે આપણે ગેસને ફાસ્ટ કરી દેવાનો છે, કેમ કે આપણે હવે બાકીની બધી વસ્તુ કાચી પાકી રાખવાની છે. હવે આપણે આની અંદર એક ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દેશું અને એટલા જ પ્રમાણમાં આપણે થોડીક સમારેલી ઝીણી ગાજર ઉમેરી દેશું અને તેને બરોબર રીતે મિક્સ કરી લેશું.
અહીંયા આપણે આ શાકભાજીને કાચા પાકા રાખવાના છે, તો મેં એક મિનિટ આને આ રીતે તેલમાં સાતળ્યા છે. એક મિનિટ સંતળાય છે એટલે આપણે જે પૌવા ધોઈને રાખ્યા હતા તે બધા જ પૌવા આમાં ઉમેરી દેશું. આ રીતે બનાવેલા પૌવા ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે પૌવાના ભાગનું મીઠું ઉમેરીશું. બટાટામાં આપણે મીઠું થોડુંક ઓછું એટલે ઉમેર્યું હતું કે બટાટા છે ને વધારે મીઠું ઓબ્ઝર્વ કરે છે, તો બટાટા ખારા થઈ જશે અને પૌવા ફીકા લાગશે. તો આપણે બટાટાના ભાગનું પહેલાં અને પછી પૌવાના ભાગનું જ્યારે પૌવા નાખીએ ત્યારે નાખવાનું, એટલે ટેસ્ટ એકદમ બેલેન્સ રહે. હવે પૌવા નાખી આપણે બરોબર રીતે આને મિક્સ કરી લીધું છે. તમે જુઓ, પૌવા એકદમ છૂટા છૂટા છે પણ આ મોઇશ્ચરવાળા નથી. તો આને સોફ્ટ કરવા માટે આપણે આગળ વસ્તુ જોશું. તો અત્યારે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. મેં બે ચમચી દળેલી ખાંડ લીધી છે. હંમેશા દળેલી ખાંડ લેવી લેવી એટલે કે ટેસ્ટનો તમને જલ્દીથી ખ્યાલ આવે, કેમ કે જો આખી ખાંડ લેશો ને તો ગળતા ગળતા જ સમય લાગશે, તો ટેસ્ટમાં જલ્દી ખ્યાલ નહીં આવે. એટલે બને તો દળેલી ખાંડ લેવી. અને સાથે એક લીંબુનો રસ આપણે ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ કે આપણા પૌવા એકદમ સરસ બન્યા છે અને એકદમ ખીલેલા ખીલેલા અને છૂટા છૂટા દેખાઈ રહ્યા છે, પણ આ સોફ્ટ નથી હજુ. આને એકદમ સોફ્ટ કરવા અને ઠંડા થયા પછી પણ જરા કોરા ના લાગે અને મોઢામાં આપણે ખાઈએ તો ગળે અટકે નહીં, તેના માટે ખાસ રીતે જોશું. જેના માટે આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું, જેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તેની અંદર આપણે આ રીતના મીડિયમ તીખા મરચાંને આ રીતે સમારીને ઉમેર્યા છે તે ઉમેરી દઈશું અને તેને બરોબર મિક્સ કરી લેશું. આ મરચાંની આગળ પણ એક પ્રોસેસ છે તે આપણે આગળ જોશું, પણ અત્યારે આપણે આ પાણી ઉપર પૌવા મૂકી દઈશું, જેથી કરી મરચાં પણ નીચે બફાઈ જશે અને પાણીની વરાળમાં પૌવા છે ને તે એકદમ સોફ્ટ બને છે. મેં આગળ પણ બટેકા પૌવાની રેસીપી શેર કરીને તેની અંદર પણ આ રીતે પૌવાને પાણીમાં બાફ્યા છે, જેની રિસ્પોન્સ તમારો બહુ સારો રહ્યો. તો આ રીતે પણ એકવાર પૌવા બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. પૌવા ઉપર આપણે થોડુંક પાણી છાંટી મિક્સ કર્યું છે, જેથી પૌવા છે તે એકદમ ખીલેલા ખીલેલા અને મોઇશ્ચરવાળા બને. તો હવે આપણે એને ઢાંકી પાંચ મિનિટ ચડવા દેશું. આ રીતે નીચે મરચાં અને ઉપર આપણા પૌવા છે તે ધીમે ધીમે પાકશે એટલે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો લગભગ પાંચ મિનિટમાં એને થવા દીધા છે અને તમે જુઓ, હું તમને રિઝલ્ટ બતાવું તો તમને ખાસો એવો ફરક દેખાશે કે આપણા પૌવા પહેલાં કરતાં ઘણા મોઇશ્ચર મોઇશ્ચરવાળા દેખાઈ રહ્યા છે અને ખૂબ જ સોફ્ટ છે. આ રીતે બનાવશો ને પૌવા તો તમારા પૌવા ખૂબ જ ટેસ્ટી બનશે અને એટલા સોફ્ટ બનશે કે તમે આને ટિફિનમાં બાળકોને આપશો કે ઠંડા થયા પછી ખાશો ને તો પણ જરા ગળે અટકશે નહીં. હવે આપણે આની અંદર તળેલા જે શિંગદાણા હતા તે ઉમેરી દેશું અને થોડુંક ઝીણું કાપેલું ટમેટું ઉમેરી દેશું. ત્યારબાદ આપણે આની અંદર થોડાક કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દેશું અને બરોબર રીતે આને મિક્સ કરી લેશું. વેજીટેબલથી ભરપૂર આ પૌવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવશો ને તો બટાટા પૌવાને પણ ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થશે. તમે જુઓ, ખૂબ જ સોફ્ટ પૌવા બન્યા છે, એકદમ મોઇશ્ચર અને એટલા બધા સોફ્ટ છે કે મોઢામાં મૂકતા જ તે તરત જ ગળે ઉતરી જાય. તો હવે ગેસને બંધ કરી આપણે આ પૌવાને નીચે ઉતારી લઈએ અને હવે આપણે મરચાંની પ્રોસેસ જોઈ લઈશું, જે એકદમ નાની એવી છે, સિમ્પલ છે, પણ ખૂબ જ ટેસ્ટી છે. તો આપણે મરચાંનું બધું જ પાણી કાઢી લીધું છે અને આમાં બીજું કોઈ પણ પાણી આપણે નથી નાખવાનું, બસ જે પાણી હતું તે કાઢ્યું છે.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ મરચાં છે ને થોડા ખારા અને ખાટા હોય છે, એટલે મેં મીઠું ફરીથી નાખ્યું છે. અને તેની અંદર આપણે અડધો લીંબુનો રસ નીચવી દઈશું અને બસ મિક્સ કરી લેશું. બસ આમાં કોઈ પણ વસ્તુ નહીં નાખી, એકદમ સિમ્પલ મરચાં છે, પણ આ પૌવા સાથે એટલા બધા જોરદાર કોમ્બિનેશન બેસે છે ને કે તમે આને વારંવાર બનાવશો. તો એકવાર આ રીતે મરચાં બનાવી અને કોમેન્ટમાં કહેજો કે તમને આ મરચાંની રેસિપી કેવી લાગી. ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે અને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી, તમે આને વારંવાર બનાવશો. જ્યારે પણ પૌવા બનશે ત્યારે તમે મરચાં બનાવવાનું નહીં ભૂલો, એ મારી ગેરંટી છે. તો એકવાર આ રીતે પૌવા અને મરચાં બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસિપી કેવી લાગી.